વિસાવદરની પેટા ચૂંટણીમાં આપની જાડો ફરી વળી. વિસાવદર પેટા ચૂંટણી પરિણામ જાહેર થતા આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા જનતાનો ભરોસો જીતવામાં સફળ રહ્યા છે, જ્યારે ભાજપ ફરી એકવાર આ બેઠક પર વિકાસનો સૂત્ર જનતા સુધી પહોંચાડવામાં નિષ્ફળ થયો છે. વિસાવદર વિધાનસભા બેઠક માટે યોજાયેલી પેટા ચૂંટણીમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ ભવ્ય વિજય મેળવ્યો છે. તેમણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલને મહત્વપૂર્ણ અંતરથી હરાવ્યા છે. આ જીત સાથે ગોપાલ ઇટાલિયા વિસાવદરના નવા ધારાસભ્ય બની ગયા છે. મતગણતરી દરમિયાન આપ કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો અને જય ગોપાલના નારાઓ ગુંજ્યા હતા. વિજય પછી ઇટાલિયાએ જનતા અને કાર્યકરોનો આભાર માનતા જણાવ્યું હતું કે આ જીત વિકાસની છે, યુવાઓએ ભવિષ્ય માટે મત આપ્યો છે. વિસાવદર બેઠક પર આ ચૂંટણી ખાસ કરીને મહત્વપૂર્ણ માનવામાં આવી રહી હતી, કારણ કે આ તે બેઠક છે જ્યાં પ્રદેશની રાજકીય હવામાં બદલાવના સંકેત મળતા હોય છે. આમ આ બેઠક જીત પાર્ટી માટે માત્ર એક ધારાસભ્ય નહીં, પરંતુ રાજકીય સંકેતરૂપ સફળતા છે. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલે હાર સ્વીકારતા કહ્યું કે જનતાનો મત એક ચુકાદો છે, જેને હું સ્વીકારું છું. અમે આગલા સમયમાં વધુ સારી રીતે તૈયાર થઈને આવીશું. આમ આદમી પાર્ટી માટે ગુજરાતમાં આ એક મોટી સિદ્ધિ માનવામાં આવી રહી છે, કારણ કે પાર્ટીએ બીજી વાર વિસાવદરમાં પોતાનું પગરણ મજબૂત કર્યું છે.
છે દોસ્તો, આ જીત એ હું આ ગુજરાતની જનતાના, વિસાવદરની જનતાના ચરણોમાં નમસ્કાર કરીને વિનમ્ર ભાવે આ ચૂંટણીના સર્ટિફિકેટને હું સ્વીકારું છું. મિત્રો, મારી ગુજરાતભરના યુવાનોને એક લાગણીભરી વિનંતી છે કે મારા વાલા યુવાનો, જાગો. ક્યાં સુધી આપણે ગુજરાતમાં ભાજપના ભય, ભૂખ, ભ્રષ્ટાચાર અને તાનાશાહીના શાસનની ગુલામી ભોગવીશું? દોસ્તો, આજે એક એક માણસને જાણે કે ગુલામ બનાવી રાખ્યો એટલી હદે ભાજપે તાનાશાહી કરી છે. ગામડે ગામડે ભાજપના માણસો ગુંડાઓ જેવું વર્તન કરી રહ્યા છે. હું ગુજરાતભરના યુવાનો પાસે હાથ લંબાવું છું કે હે યુવાનો, આગળ આવો, તમારો આત્મા જગાડો, તમારી અંદર પણ જે તાકાત ભગવાને મૂકી છે એને ઓળખો, આવો સાથે મળી અને ગુજરાતને પરિવર્તન લાવવાની, ગુજરાતને આ ભાજપની ચુંગાલમાંથી છોડાવવાની લડાઈ લડીએ. મારી સૌને હાથ જોડીને અપીલ છે કે આજથી ગુજરાતની અંદર ક્રાંતિના બીજ રોપાઈ ચૂક્યા છે અને એની અંદર ભગવાને પણ વરસાદરૂપી આશીર્વાદ મોકલ્યા છે.